હે લ્યા ગગુડા, ઓલો લાલ કલરનો ઘાઘરો કેવો છે? એ મને બહુ ગમે છે.
તને બધુંય ગમે જ છે, પણ કાંઈ લેતી જ નથી. આ છેલ્લી દુકાન છે હો, જે લેવું હોય લઈ લેજે. દહ દહ દુકાન ફર્યા તોય તને કઈ ગમતું જ નથી.
હા, લઈ જ લઈશ, પણ આ ખવરિયો દુકાનવાળો છે ચા?
મમ્મી, મારે આ લેવું છે, કેવું મસ્ત લાગે છે.
તારું ડોહું ઈ છોકરીઓનું છે, તારે થોડુંક પહેરાય? આમ આવતું રે.
બોલો બોલો બેન, હું લેવું છે?
આ જે તમારી પાછળ લાલ કલરનો ઘાઘરો છે ને, એ મને બહુ ગમે છે. એનો શું ભાવ છે? તને કીધું ને બંધ થા, નકર હમણાં અહીંયા હબોળી નાખીશ. બંધ થા હવે.
બેન, એને ક્રોપ ટોપ કહેવાય અને એનો ભાવ 2500 રૂપિયા છે. તમને ગમે તો કહો, કાઢી દઉં.
એ બધી અમને ખબર પડે છે હો, તારે શીખવવાની જરૂર નથી કે એને ક્રોપ ટોપ કહેવાય. તું અમને શું સમજો છો હે? હાલ હવે આના કરતા સારું બતાય.
તો ઓલું જુઓ બેન, એના 5000 રૂપિયા છે.
ઈ મારે નથી લેવું, અમે ઈ આઈ સરસ જોઈ લીધું હો. મારે તો આ જ લેવું છે, જો તમે ભાવ હમો કરી દો તો.
સારું તારે બેન, 500 રૂપિયા ઓછા, બીજું તો શું, 2000માં લઈ જાઓ.
મારી ઘાઘરો 300 રૂપિયામાં લેવો છે, તમારે દેવો છે કે નહીં?
ખબ ખબ ધોયડા હું આવો છો? 300 રૂપિયામાં કોણ આપે તમને આવી વસ્તુ? અમને ખબર જ હોય, આમ ગ્રાહક જોઈને જ સમજી જઈએ કે આ લેવાવાળા છે કે ખાલી જોવાવાળા છે. એક કોઈ તો બોણી નો થઈ હોય ને હવાર હવારમાં હાલ્યા જ આવે છે દી બગાડવા.
ખવરિયા, તું ધંધો નાખીને બેઠો છો. અમને મન પડે તો હમ લેવી, અને મફત નથી લેવાનું કઈ, પૈસા દેવાના છે અમારે હોતઈ.
બેન, હવે તમે વહી જાઓ, ખાલી ખોટી માથાકૂટ કરો માં, અને લેવું ન હોય ને તો અહીંયા આવતા નહીં હવે હો.
તું નો કે ને એ પહેલા અમે વહી જાહું. આમ જ ધંધો કરે ને તો વેલા હાર દુકાન બંધ કરવી પડશે. હાલ પેથા, આગળ થા.
મને ખબર જ હતી તું કાંઈ નહીં લે, તારા આવા જ નખરા હોય એટલે જ હું તારા હારે નથી આવતો.
બસ હો, હવે ખખડવાની જરાય જરૂર નથી.
કેટલી એ દુકાન ફેરા, બધે તે માથાકૂટ જ કરી, તારા આવા જ ધંધા છે હાવ.
લે, ઈ તો કે ભાવ, ઈ કેમ થોડી ભાવ લઈ લેવાય છે? લે, ઈ કઈ ભાવે લેવાય છે? લે હાલો મૂંગા મૂંગા, હાલો હવે શનિવારીમાં લઈ જાઓ મને, ત્યાંથી હું લઈ લઈશ કંઈક. હે ભાઈ, આ ડ્રેસ નું શું છે?
200 રૂપિયા, ખાલી 200 રૂપિયા, લઈ જાઓ બેન.
હે ભાઈ, ઘાઘરા રાખો છો તમે ઘાઘરા? હે ગગુડી બેન, તમે કેમ શનિવારીમાં આવ્યા? તમે તો કહેતા હતા ને કે અમને શનિવારીના કપડાં ન ફાવે, અમને તો શનિવારીમાં ગોતતાય ના આવડે.
ઈ તો મારા મેચિંગનો ઘાઘરો નતો મળતો ને, તે અહીંથી નીકળે ને તે તમારા ભાઈએ કીધું કે શનિવારીમાંથી થાતી આય, જો મળી જાય તો. એટલે નકર હું આવતી હશું અહીંયા. હારું લે તારે. એ ભાઈ, આ ડ્રેસ 100 રૂપિયામાં દેવો હોય તો મારે લેવો છે, નકર નહીં લેવો.
હા, હવે લઈ જાઓ, તમને થોડી ના પડાય, તમે અમારા રોજના ગ્રાહક.
આળી ડોળાળી ક્યાંથી મને ભાળી ગઈ? આખા ગામમાં જઈને મારી વાતો કરશે ને મારી આબરૂના કાંકરા કરશે કે ગગડી બેન શનિવારીમાં ઓરવા ગયા હતા. બોલો.